અમદાવાદમાં પણ કંઈક આવા જ છે. અમદાવાદના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ફરી એક વખત વરસાદ વરસવાનો શરૂ થઈ ગયો છે. વિરમગામના દ્રશ્યોમાં આપને બતાવીશું, કારણ કે વિરમગામમાં પણ ફરી એક વખત વરસાદ વરસવાનો શરૂ થઈ ગયો છે, જેના કારણે એના ગ્રામ્ય વિસ્તારોમાં અત્યારે પાણી ભરાવાના શરૂ થઈ ગયા છે. આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે, અમદાવાદના વિરમગામના દ્રશ્યો છે. વિરમગામમાં ફરી એક વખત મેઘરાજાએ ધડબડાટી બોલાવવાની શરૂ કરી છે અને તેના કારણે તેના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ખેતરોમાં પાણી ભરાવાના શરૂ થઈ ગયા છે. વધુ વિગત સાથે સંવાદદાતા Piyush Gajjar આપણી સાથે જોડાઈ ગયા છે. જી પિયુષ.
જી કૃષ્ણ, આપને જણાવી દઉં કે જે આ છેલ્લા અઠવાડિયાથી જે વિરમગામ શહેર છે, સમગ્ર ગ્રામ્ય વિસ્તારમાં જે ભારે વરસાદ અને ઉપરવાસના પાણીથી વિરમગામ પંથકના તાલુકાના નળકાંઠાના ગ્રામ્ય વિસ્તારની જળબંબાકાર જેવી સ્થિતિ છે અને જેના કારણે જે ઊભો પાક છે, કપાસ, એરંડા સહિતના જે પાકો છે તે પાક ધોવાયા છે. અને જે વિરમગામ તાલુકાનું નળકાંઠાનું જે છેલ્લું ગામ છે નાની કિશોલ, નાની કિશોલથી ઉપરદળ જે સાણંદ તાલુકાનું ઉપરદળ ગામ છે, જે જવાનો રસ્તો છે તે અત્યારે પાણી ફરી વળ્યા છે અને સમગ્ર જે વિસ્તાર છે તે આકાશી દ્રશ્યો આપણે જોઈ શકીએ છીએ કે જળબંબાકારની સ્થિતિ છે અને તમામ પાક જે છે એ નિષ્ફળ જવાની પૂરેપૂરી શક્યતા છે. ત્યારે બીજી બાજુ આ તમામ જે રોડની સાઈડમાં જે નાના નાળા આવેલા છે, જેના કારણે આ પાણી પસાર થઈ શકતું નથી અને જેના કારણે વાહન ચાલકો અને ગ્રામજનોને 20 કિલોમીટર ફરીને બીજા ગામ તરફ જવાની મજબૂર બન્યા છે. જી કૃષ્ણ.
જી બિલકુલ, આભાર આપનો. એટલે વરસાદ તો ક્યારેક થંભી પણ જાય છે, વિરામ પણ લઈ લે છે, પરંતુ આ બધી અગવડોને કારણે લોકોને 20-20 કિલોમીટર સુધી ફરીને ચક્કર લગાવીને જવું પડે છે બીજી જગ્યાએ જવા માટે.